નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો પોતાની વેલ્યુ કેવી રીતે વધારવી એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, આત્મવિશ્વાસ વિકસાવવો. મિત્રો, સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો એ ખૂબ જરૂરી છે કે તમે કંઈક સારું કરી શકો છો. નંબર 2, જ્ઞાન અને કુશળતા વધારો. જીવનમાં હંમેશા નવી વસ્તુઓ શીખતા રહો, પુસ્તકો વાંચો અને જીવનમાં નવા અનુભવો મેળવતા રહો. નંબર 3, ટાઈમની કદર શીખો. સમય વ્યર્થ ન કરો અને સમયનું યોગ્ય આયોજન કરો. નંબર 4, સકારાત્મક વિચારો રાખો. નકારાત્મક લોકોથી દૂર રહો અને નકારાત્મક વાતોથી પણ દૂર રહો દોસ્તો. નંબર 5, યાદ રાખજો કે જે માણસ તમને રડાવી શકે છે એ માણસ તમને ભૂલાવી પણ શકે છે. નંબર 6, ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એટલું બતાવી દે છે કે કોઈ પણ સંબંધ હંમેશા માટે નથી રહેતો. નંબર 7, કેટલીક વસ્તુઓ અકડના કારણે નહીં, પરંતુ આત્મસન્માન માટે પણ છોડવી પડે છે. દોસ્તો, સમયને બરબાદ ના કરો, કારણ કે સમય પાસે એટલો સમય નથી કે તમને સમય આપી શકે. ક્યારેક તૂટે છે તો ક્યારેક વિખેરાય છે. મુશ્કેલીઓમાં જ માણસ વધારે નિખરે છે. ભરોસો નથી શું મારા પર, આવું કહીને લોકો દગો આપી જતા હોય છે. સમય સારો હોય કે ખરાબ, પસાર થઈ જાય છે અને વાતો અને લોકો હંમેશા માટે યાદ રહી જાય છે. કોઈ તમને નજરઅંદાજ કરે તો ચિંતા ના કરો, કારણ કે દુનિયા એ વસ્તુને જ નજરઅંદાજ કરે છે જે તેમની ઓકાતની બહારની હોય છે.
હૃદયથી જે આપી શકાય છે તે હાથથી નથી આપી શકાતું, અને મૌનથી જે કહી શકાય છે ને તે શબ્દોથી નથી કહી શકાતું. ખૂબસૂરતી એમાં નથી હોતી કે તમે કેવા દેખાવ છો, પરંતુ ખૂબસૂરતી એમાં જ હોય છે કે તમે કેવો વ્યવહાર કરો છો, કેવું વર્તન કરો છો લોકો સાથે. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ, જો તમારા દિલને શાંતિ ના મળે તો કહેજો. વિચાર સારા હોવા જોઈએ, કેમ કે નજરનો ઈલાજ થઈ શકે છે, પરંતુ નજરિયાનો નહીં. ભૂલો એ જીવનનો એક હિસ્સો છે, પરંતુ એને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો પોતાના પર રાખો તો એ તમારી તાકાત બની જાય છે, અને બીજા ઉપર રાખો તો એ તમારી કમજોરી બની જાય છે. કેટલાક સંબંધોને મજબૂત કરતાં કરતાં માણસ ખુદ કમજોર થઈ જાય છે. ઘણી વધારે નથી મુશ્કેલ આ જિંદગીની સચ્ચાઈને સમજવી. જે ત્રાજવા પર તમે લોકોને તોલો છો એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે એ બહુ મોટી વાત છે. જીવનમાં મુશ્કેલીઓ આવવી એ ખરાબ વાત નથી, કારણ કે એ જ મુશ્કેલીઓ માણસને મજબૂત બનાવે છે. સરળ રસ્તા પર ચાલીને ક્યારેય કોઈ શિખર સુધી નથી પહોંચ્યું. મુશ્કેલી એ ઈશ્વરનો રસ્તો છે આપણને વધુ શક્તિશાળી બનાવવાનો.
જો તમે દુનિયાને બદલવા માંગતા હોય તો સૌથી પહેલાં પોતાને બદલો. બીજાઓમાંથી અપેક્ષા રાખવી એ કમજોરી છે, પણ પોતાની અંદર શક્તિ ઊભી કરવી એ જ સાચી બહાદુરી છે. યાદ રાખજો, તમારી જીત તમારા અંદરથી જ શરૂ થાય છે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે ક્યારેય પણ કોઈથી આશા ના રાખતા. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ સમય આપો, જોઈ વિચારીને આપજો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ તો આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. આપણી કમીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં. કારણ કે અહીં તો બધા જ લોકો એનો ફાયદો ઉઠાવવા માટે બેઠા છે. જિંદગીમાં હજારો સંબંધો બનાવો, પરંતુ એક સંબંધ એવો બનાવો કે જ્યારે એ હજારો સંબંધો તમારા વિરોધમાં ઊભા હોય ત્યારે એ એક સંબંધ તમારી સાથે ઊભો હોય. પ્રેમ જો પાકો હોય ને તો એ તમારી પરીક્ષા નહીં, પરંતુ તમારી પ્રતીક્ષા જરૂર કરશે. બધું છીનવાઈ જાય તો ચિંતા ના કરતા, કારણ કે બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી કે એને છીનવી શકે. જો તમારામાં આત્મવિશ્વાસ હોય તો શરૂઆત ગમે ત્યાંથી થઈ શકે છે. જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી શીખો, કે બટકો ના ત્યાં સુધી અટકો નહીં, અને અટકો તો છોલાવવાની તૈયારી રાખો. દુનિયા અણી તો કાઢશે જ. જીવન એ રસ્તો નથી કે જ્યાં આપણે હંમેશા સરળ પગલાં ભરી શકીએ. એ તો એક એવી સફર છે જ્યાં ક્યારેક કાંટા છે, ક્યારેક ફૂલ છે. સમજદાર માણસ એ છે જે કાંટામાંથી પણ શીખી લે છે અને ફૂલની સુગંધમાં પણ નમ્ર રહે છે. હવે તો લોકો પણ તમારી કદર ત્યારે જ કરવા લાગે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો. દુઃખ આવ્યા પહેલાં જ દુઃખી થવાવાળો માણસ તેની આવશ્યકતા કરતાં પણ વધારે દુઃખ ભોગવે છે. હવે ક્યાં કોઈ મળે છે સમજવાવાળું? જે પણ આવે છે જીવનમાં એ સમજાવીને જતા રહે છે. કેટલાક લોકો દુઃખી એટલા માટે રહેતા હોય છે કે તેઓ તેમના જીવનમાં બનેલી નાની નાની ઘટનાઓને યાદ કરીને દુઃખી થતા હોય છે. તમે એ માણસથી ઉમ્મીદ રાખો છો જે માણસ ઈચ્છે તો પણ તમારી એ ઉમ્મીદોને પૂરી નથી કરી શકતા. પછી તમારે દુઃખી થવાનો વારો આવે છે. તમારી જિંદગી ત્યારે જ બદલાશે જ્યારે તમે બીજાના શબ્દોથી નહીં, પોતાના અંતરના અવાજથી જીવશો. લોકો શું કહે છે સાંભળવું સરળ છે, પણ પોતાનો માર્ગ પસંદ કરવો મુશ્કેલ છે અને એ જ મુશ્કેલીમાં વૃદ્ધિ છુપાયેલી છે. જે મનુષ્ય પોતાનો રસ્તો પોતે બનાવે છે એ પછી સમયના માર્ગદર્શક બની જાય છે. જીવન ત્યારે બદલાય છે જ્યારે તમે લોકો શું કહેશે આ વિચાર છોડો છો. દુનિયા તો હંમેશા કંઈક કહેવાની જ છે, પરંતુ તમારું ધ્યેય સ્પષ્ટ હશે ને તો એ શબ્દો તમારો માર્ગ રોકી નહીં શકે. દોસ્તો, હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. સંસારમાં ચાર પ્રકારના લોકો હોય છે. કેટલાક બીજાને દુઃખી કરીને સુખી થાય છે, કેટલાક બીજાને દુઃખી જોઈને સુખી થાય છે, કેટલાક બીજાને સુખી જોઈને સુખી થાય છે, તો કેટલાક બીજાને સુખી કરીને સુખી થાય છે. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર શંકા કરવા લાગે છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈકને કોઈકનો હાથ જરૂર હોય છે. પછી એ સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને એ સ્વભાવ ખરાબ પણ હોઈ શકે છે. ખરાબ સમય તમને એ નથી કે જે આપણું જીવન તોડે, તમને તોડે. એ સમય તો એ બતાવે છે કે કોણ સાચે જ આપણું છે. સારા દિવસોમાં બધા સાથે હોય છે, પરંતુ મુશ્કેલીના દિવસોમાં જે હાથ પકડી રાખે એ જ સાચો સહારો કહેવાય. કારણ કે આ દુનિયામાં દરેક વ્યક્તિ તમારી ખુશીમાં જોડાવા માગે છે, પણ દુઃખમાં જોડાવા માટે તો હિંમત જોઈએ. જે લોકો તમારી ઇજ્જત નથી કરી શકતા ને, એ લોકો ક્યારેય પણ તમને મહોબ્બત પણ નહીં કરી શકે. એ હંમેશા માટે યાદ રાખજો દોસ્તો. કેટલાક સંબંધોને જે હાલમાં હોય છે એ હાલમાં જ છોડી દેવા બહેતર હોય છે, કારણ કે એમને વધુ સંભાળવામાં આપણે આપણી ખુદની કિંમત જ ખોઈ દેતા હોઈએ છીએ. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.